નમસ્કાર મિત્રો, શેર બજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે ટાટા ગ્રુપના એક એવા શેર વિશે વાત કરવા જઈ રહ્યા છીએ જેમાં જો શેરમાં તમે રોકાણ કર્યું હોય તો એક્સપર્ટે તમને ચેતવણી આપી છે અને વેચીને નીકળી જવાનું પણ જણાવી રહ્યા છે, કેમ કે બ્રોકરેજ હાઉસ અનુસાર આ શેર બાવીસ ટકાથી પણ વધારે ઘટી શકે છે. તો ટાટાનો આ શેર છે છતાં પણ આમાં વેચવાની કેમ સલાહ આપે છે બ્રોકરેજ, એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. તો આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને તમને ખબર પડે કે કયા ટાટાના શેરમાં બ્રોકરેજ હાઉસ વેચીને નીકળી જવાની સલાહ આપી રહ્યા છે. તો મિત્રો, વાત કરીએ ટાટા ગ્રુપના એક શેર અને તેના શેરધારકો માટે નવા વર્ષની શરૂઆત નિરાશાજનક રહી છે, કારણ કે દિગ્ગજ બ્રોકરેજ હાઉસે આ શેર ઉપર વેચવાની સલાહ આપી છે. વાસ્તવમાં એચએસબીસીએ ટાટા કેમિકલ પર ટાર્ગેટ પ્રાઇસ ઘટાડી દીધી છે. ટાટા કેમિકલનો શેર વર્તમાન ભાવ એક હજાર બાવન રૂપિયાની આસપાસ છે, પરંતુ બ્રોકરેજે તે ઘટાડી આઠસો વીસ રૂપિયા કરી દીધો છે, એટલે કે વર્તમાન ભાવથી તે શેરમાં બાવીસ ટકા સુધીનો ઘટાડો આવી શકે છે. એચએસબીસીએ ટાટા ગ્રુપના આ શેર પર કેમ વેચવાની સલાહ આપી એ પણ આપણે ડિટેલમાં જોઈએ. એટલે કે બ્રોકરેજ હાઉસ એચએસબીસીએ ટાટા કેમિકલના શેરમાં વેચવાની સલાહ આપી છે અને બાવીસ ટકા સુધીના ઘટાડાની આશા વ્યક્ત કરી છે શેરમાં. બ્રોકરેજના રિપોર્ટમાં શું જાણવા મળે છે એ જોઈએ આપણે. તો બ્રોકરેજ ફર્મ એચએસબીસીએ કહ્યું કે ભારતમાં સોડા એશ માટે ન્યૂનતમ આયાત મૂલ્ય ચેલેન્જિંગ માર્કેટમાં એક પોઝિટિવ ડેવલપમેન્ટ છે. એમઆઈપી ઘરેલું પ્લેયર્સને ગ્લોબલ સોડા એશ મૂલ્યમાં ઘટાડાથી બચાવે છે. ન્યૂનતમ આયાત મૂલ્યથી ક્વોન્ટિટી પર સકારાત્મક પ્રભાવ પડી શકે છે. આ પહેલા સરકારે સોડા એશ માટે ન્યૂનતમ આયાત એક વીસ હજાર એકસો આઠ રૂપિયા પ્રતિ ટન નિર્ધારિત કર્યું છે. આ વ્યવસ્થા આગામી વર્ષ જૂની સુધી કરવા જૂન સુધી કરવામાં આવી છે. બ્રોકરેજે કહ્યું કે આ વાત પર અનિશ્ચિતતા બનેલી છે કે શું એમઆઈપી એક અસ્થાયી ઉપાય છે. જો તેને લાભને વધારે છે તો નાણાકીય વર્ષ બે હજાર છવ્વીસમાં સારી વૃદ્ધિ જોવા મળશે. એટલા માટે બ્રોકરેજનું માનવું છે કે ઓવર સપ્લાયના જોખમની વચ્ચે કુલ મળી કેમિકલ ઇન્ડસ્ટ્રીમાં માંગને લઈને નરમી છે. પછી વાત કરીએ કે જાણકારી અનુસાર ટાટા કેમિકલના શેર ગયા એક વર્ષમાં છ પોઈન્ટ પંચોતેર ટકાનું નેગેટિવ રિટર્ન પણ આપ્યું છે. ગયા પાંચ વર્ષોમાં શેરે બસો પચાસ ટકાથી વધારેનું રિટર્ન ડિલિવર કર્યું છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે ટાટા કેમિકલના શેર વિશે વાત કરી, જેમાં બ્રોકરેજ હાઉસ એચએસબીસી વેચીને નીકળી જવાની સલાહ આપે છે અને બાવીસ ટકા સુધી ઘટાડાની આશા વ્યક્ત કરી છે આ શેરમાં. પણ નીચેના ભાવે જો તમને ટાટાનો સારો શેર મળતો હોય તો તમારે ખરીદી પણ કરવી જોઈએ. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો.